હવે આપણા દીવ શહેરમાં સૌ પ્રથમવાર આવી ગયું છે ટીમેક્સ લિમિટેડ આયુર્વેદિક જીવનશૈલી, જેમાં બધા જ પ્રકારના પ્રોડક્ટ અને બધી જાતની સપ્લિમેન્ટ મળી રહેશે, જેમ કે health and wellness, personal care, baby care, home care વગેરે જાતની hundred and ten percent Ayurvedic product મળી રહેશે. તેમાં બે હજાર વર્ષ પુરાની પાર્થ, જેમ કે કશ્યપ થેરાપી મશીન, જે પગના તળિયામાં ઘી અથવા તેલના મસાજથી કાંસાની થાળીમાં મસાજ કરવાથી રોગોનો નાશ થાય છે અને તેમાં બોડી ચેકઅપ જેવા મશીનો અને શુગર ચેકઅપ, બીપી ચેકઅપ જેવા મશીનોથી ચેકઅપ પણ થાય છે. અહીંનું એડ્રેસ છે નિયર બેંક ઓફ બરોડા, દીવ, પ્રેરણાધામ મંદિરની બાજુમાં. આયુર્વેદિક અપનાવો, જીવન અને પૈસા બંને બચાવો.
Phone number?